હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ગાંફ ગામના અવલબાઈનું આખ્યાન સાંભળીશું. આ આખ્યાન ઉપરથી આપણને સમજવા અને જાણવા મળશે કે મહારાજને કેવા ભક્ત ગમે છે. જે ભક્ત નિષ્કામી હોય, જેના વર્તમાન ચોખ્ખા હોય અને પ્રેમાળ હૈયું હોય, એવા ભક્તના હાથનો મહારાજને થાળ ખૂબ જ ભાવે છે. તો ચલો આપણે આ અવલબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, શ્યામ રંગમાં શોભતું બ્રાહ્મ્ય મુહૂર્ત સૂર્યના આછા તેજે ધીમે ધીમે આકાશ ઘેરાતું જોઈ વિચરણ માટે શ્રીહરિએ માણકી પર પલાણ માંડ્યું અને સહેજ ઈશારો કરતા જાણે માણકીએ તો પંખો ફેલાવી. તે વેગ ગતિએ ઉડી, જાણે વાયુ સાથે હરીફાઈ ન માંડી હોય તેમ દોડતી રહી. કાઠી દરબારો પાછળ હતા, તેમણે દિશાઓના આધારે પોતાના ઘોડાઓને પણ પાછળ હાંક્યા. ધરતી માથે સૂરજના તેજ પથરાઈ ગયા અને ભાલ પ્રદેશની ધરતી પર પગલા પડ્યા. અધણિયત બાઈની જે માણકીએ ધીરા પગલા ભરતા પોતાની ચાલ બદલી. શ્રીહરિનું આગમન ગાંફ ગામની સરિતાના વિશાળ પટાંગણમાં થયું. સોનલ વર્ણા રવિ કિરણોથી ધરતી પર પાથરણા પાથરી જાણે સ્વાગત કર્યું હોય તેમ ધીરે ધીરે હરખાતો રવિ એટલે કે સૂર્ય પોતાના માર્ગે ભ્રમણે ચડ્યો. શોભાયમાન શ્રીહરિની મૂર્તિ તેના તેજે લીપાઈ ગઈ. દિવાકરના સુવર્ણ રંગી તેજ પુંજે સ્વામિનારાયણનો અભિષેક થતા શ્રીહરિ તેની પ્રેમ ભક્તિથી વારી ગયા. તેને વિશેષ સુખ આપવા એ નદી કિનારે જ તેમણે પડાવ નાખવા નિશ્ચય કર્યો. ત્યાં તો સંતો અને ભક્તોના પાછળ રહેલ સંઘ પણ આવી પહોંચ્યો. મહારાજની ઈચ્છા જોઈ સૌએ ત્યાં જ પડાવ નાખ્યો. સરિતા સ્નાન વિધિ પૂર્ણ થતા સૌ પૂજા કરવા બેઠા. એ સમયે ગાંફ ગામના હરિભક્તોને મહારાજ પધાર્યાની ખબર પડતા ઉતાવળા શ્રીહરિના પ્રભાતી દર્શને આવી પહોંચ્યા. દર્શન કરી સૌ હરખાતા પોતાને ઘેર પધરામણી કરવા આગ્રહ કરવા માંડ્યા. ત્યારે શ્રીહરિએ કહ્યું કે હાલ તો અહીં જ સભા કરીએ, એટલે કે નદી કિનારે જ સભા કરીએ. ભક્તોએ શ્રીજી મહારાજની ઈચ્છા પર મહોર માંડી અને કહ્યું કે ભલે મહારાજ, જેવી તમારી મરજી. ઉતરાદે મુખારવિંદે ઢોલિયો ઢળાયો અને માથે પાથરણા પથરાયા અને શ્રીહરિને પધરાવ્યા. પછી સૌ સભામાં ગોઠવાયા. સૌ પર અમી દ્રષ્ટિ કરી મહારાજે ભક્તોને ભાવથી ઉપદેશ કથા આરંભી. બપોર ટાણું થવા આવ્યું છતાં મહારાજની અમૃતવાણીની લાણી નીતરતી રહી.
એ વખતે બાઈઓના મંડળમાંથી અવલબાઈ નામે એક ભક્તને વિચાર થયો, મહારાજની જ્ઞાન વાર્તામાં આમને આમ બપોર થઈ જશે તેની ખબર નહીં પડે. જીવોને પોતાના કલ્યાણની કેવી ભૂખ તરસ છે કે આ સમયે પોતાના દેહની પણ ચિંતા મેલી ભૂખ તરસ ભૂલી ગયા છે અને મહારાજ પણ ભૂખ્યા થશે. એવો વિચાર કરી છેટેથી મહારાજને કહી મોકલાવ્યો કે મારે ત્યાં હું તમારા માટે થાળ તૈયાર કરવા જાઉં છું, તો જમવા પધારજો. મહારાજે પ્રત્યુત્તરમાં તેનું નિમંત્રણ સ્વીકારી હા કહી અને જ્ઞાન વાર્તાનો દોર આગળ ચલાવ્યો. અવલબાઈ તો ઘેર આવતા જ નાહ્યા અને પછી તૈયાર થયા. મહારાજને શું ભાવશે, તેના માટે શું બનાવવું એમ મનોમંથન કરતા હતા ત્યાં તેમના માએ આવતા કહ્યું, હે બેટા, શું વિચારમાં ઘેરાય છે? માં, મહારાજ અહીં જમવા પધારશે, તેને માટે તો થાળ કરવાનો છે, તો શું બનાવવું એવો વિચાર કરું છું. આવું અવલબાઈ એમની માતાને કહે છે. ત્યારે માતાએ કીધું કે હે બેટા, આ વખતે મને તેનો થાળ બનાવવા દે. જ્યારે પણ મહારાજ આવે છે ત્યારે તું જ થાળ બનાવે છે, મને તો લાભ લેવા દે. અવલબાઈએ માની ભાવનાને ઠેસ ન પહોંચે એટલે તેમની વાતનો સ્વીકાર કર્યો. અવલબાઈની માએ તો જાત જાતના પકવાનો અને શાક બનાવ્યા અને હરખાતા મનમાં ઘમંડે ચડી ફૂલાતા મનોમન કહેવા લાગ્યા, આજ તો મહારાજ મારી રસોઈ ચાખતા કદી સ્વાદ ન માણ્યો હોય તેમ આંગળા ચાટશે, પેટ ભરાઈને એ જમશે. મારા જેવી રસોઈ કોઈને ન આવડે. અને મહારાજ કહેશે કે અવલબાઈ, અમે કદીય ન જમ્યા હોય એવી રસોઈ આજ જમ્યા છીએ. હવેથી અમે આવીએ ત્યારે આવી જ રસોઈ બનાવજો. વિચારોમાં ઉડતા અવલબાઈના માં હજુ રસોડામાં બહાર નીકળે ત્યાં મહારાજની પધરામણી થઈ અને તુરંત બાજોઠ ઢળાઈ ગયા. તે પર મહારાજ બિરાજમાન થયા. બીજા બારજોટ ઉપર થાળ પીરસાયો. મહારાજ જમ્યા અને ઊભા થયા, તરત વાડામાં દોડ્યા અને ત્યાં ઉલટી કરવા લાગ્યા. મા દીકરીએ આ જોયું તે સમયે મૂળજી બ્રહ્મચારી પણ દોડતા વાડામાં આવી મહારાજના વાંસા ઉપર હાથ ફેરવી બોલવા લાગ્યા, ખમ્મા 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 મારા લાલ ખમ્મા. ત્યાં થોડા સંતોને ખબર મળતા તે પણ હળી કાઢતી આવ્યા અને ફફડતા મને બોલવા લાગ્યા, શું થયું, શું થયું? આમ એકાએક શું ખાવામાં કઈ આવી ગયું છે કે શું? આમ અચાનક તબિયત કેમ બગડી? કોઈ વૈદ્યને તેડાવો.
આવી રીતે સૌ સંતો ભક્તો મહારાજની ઉલટી થતા જ દોડી પહોંચ્યા, પોતાનું ખાવાનું મૂકીને મહારાજની ચિંતા કરવા લાગ્યા. અવલબાઈનું મન તો ધ્રુજવા લાગ્યું, પારાવાર પસ્તાવે ચડ્યું. હાય રે, મહારાજને એકાએક એવું તે શું થયું? આવ્યા તારે તો કઈ ન હતું. તેથી વ્યાકુળ ચિત્તે પૂછ્યું, હે મહારાજ, જમવામાં કઈ આવી ગયું કે શું? થોડા પાણીના કોગળા કરી મહારાજે સ્વસ્થ થતા બોલ્યા, જમવામાં તો બીજું કાંઈ આવ્યું નથી, પણ આ થાળ કોણે બનાવ્યો હતો? મારી માએ મહારાજ. અવલબાઈએ કહ્યું, એટલે તો આવું થાય ને. એનું કારણ પૂછ્યું તો તમારા જેવી શુદ્ધતા, વર્તમાન કે ચોખ્ખાઈ તેની નથી. તેનો અહંકાર અને અશુદ્ધિ જે અમને પેટમાં ગડબડ ઉપડી અને અમે જાતે જ એ અનાજ બહાર અમારા શરીરમાંથી કાઢ્યું. અવલબાઈ આ સાંભળતા જ થથરી ગયા. તેની મા ઉપર તેમની ચીડ ચડી, આંખમાં જળજળી આવી ગયા, મનમાં શબ્દો ઘૂંટાયા, મને થાળ ન કરવા દીધો તેમણે આજે મને લજવી, મહારાજને પીડા આપી ભૂખ્યા રાખ્યા. મહારાજ અવલબાઈનો ભાવ, દુઃખ અને અફસોસ જોઈ બોલ્યા કે હે અવલબાઈ, બધું વિસારી જાઓ, જે થયું તે થયું, ફિકર ન કરો. અમે સાંજે રોકાઈ જઈશું અને તમારા હાથનો થાળ જમીને પછી જઈશું, એટલે તમે તૃપ્ત થઈ જશો. મહારાજની આ કરુણા દ્રષ્ટિથી અવલબાઈના અંતરે શાંતિ થઈ. ચરણે નમી ગદગદ થતા કાલાવાલા કરતા બોલ્યા, મહારાજ સાંજે વેલા પધારજો હો. મહારાજ ઉતારે પધાર્યા. અવલબાઈએ વાલથી અનેક વાનગીઓ તૈયાર કરી. રસોઈ તૈયાર થતા મહારાજને કહેણ મોકલ્યું. ભક્ત હૃદયના ભાવપૂર્વા રૂમઝૂમ કરતા મહારાજ પધાર્યા. સલુણી મૂર્તિના દર્શન મન ભરીને કરતા અંતરના કોઠે અવલબાઈની દિવ્યતા પથરાઈ. ઉતાવળે રસોડામાં આનંદ સાથે આસન પાથર્યું. બપોરના ભૂખ્યા રહેલા મહારાજ તૃપ્ત થાય એટલે મન ઠરે. મહારાજ પણ આવતા વેત નાના છોકરાની જેમ આસને બેસતા બોલ્યા, ઝટપટ થાળ પીરસો અવલબાઈ, અમને ભૂખ લાગી છે. ડાબા પગની પલાઠી વાળી તે પર ડાબો હાથ મૂક્યો, જમણા પગને ઊભો રાખ્યો અને તે પર જમણો હાથ મૂક્યો. પહેરેલો ખેસ ખંભેથી ગોઠણ નીચે દબાવ્યો અને કાન ઉઘાડા રાખી થાળ પીરસતા જમવાનું શરૂ કર્યું. જુઓ, આ મહારાજની જમવા બેસે ને ત્યારે એ આવી રીતે જમવા બેસતા. ડાબા પગની પેલા પલાઠી વાળે અને એ પર ડાબો હાથ મૂકે, જમણા પગને ઊભો રાખે અને એના પર જમણો હાથ મૂકે, ખેસ ખંભેથી ગોઠણ નીચે દબાવે અને કાન ઉઘાડા રાખીને મહારાજ જમવા બેસે. આ રીત મહારાજની જમવાની હતી.
મહારાજ એક પછી એક વાનગી જમતા જાય અને માથું હલાવીને વખાણ કરતા જાય. અત્યારે સાંજે તો અવલબાઈએ રસોઈ બનાવી છે. સહેજ અવલબાઈ સામે જોઈ મલકતા અમી દ્રષ્ટિ કરતા જાય. અવલબાઈને તો એ જોતા જ મૂર્તિ ચિત્તે ચોટીને મન નાચવા લાગ્યું અને અંતરથી ગુંજન કરતા શબ્દો વહેતા થયા. જન્મ સુધારો રે હો મારો, મળિયા નટવર ધર્મ દુલારો, કરુણા અતિશય રે હો કીધી, ભવજળ બુડતા બાય ગ્રહી લીધી, જન્મ સુધારો રે હો મારો, જન્મ સુધારો રે હો મારો, મળિયા નટવર ધર્મ દુલારો. હૃદયના ગુંજન સાથે અવલબાઈ તો મહારાજને એક નજરે જોઈ રહ્યા. થાળમાં કઈ વાનગી થઈ રહી આવે છે તેની અવલબાઈને સુધબુધ ન રહી. મહારાજે ચડું કરી મુખવાસ લીધો અને અવલબાઈ અર્ધદગ્ન સમાધિથી જાગૃત થયા. અરે અરે મહારાજ, એમ ઉતાવળ શું કરી? બપોરના સુખેથી ન જમાડો એટલે અત્યારે તો જમો, કંઈ ખાસ જમ્યા નહીં. હું તો સાવ જડબુદ્ધિ બેધ્યાન થઈને તમને જોતી જ રહી. આપના દર્શનમાં તલ્લીન બની બધું જ ભૂલી ગઈ. આવું અવલબાઈ મહારાજને કહે છે. મુખ મલપતા મહારાજે કહ્યું, હે અવલબાઈ, તમારા ભાવે તમારા પ્રેમે અમને બહુ ખવડાવી દીધું છે. એમ કહી પેટ ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું કે જુઓ ને, બહુ જમાઈ ગયું. જો વધારે ખવડાવ્યું હોત તો બપોરની જેમ ઉલટી થઈ જાત. હવે અમે રજા લઈએ છીએ. કહી મહારાજ પોતાના ઉતારા તરફ ચાલ્યા. અવલબાઈએ બે હાથ જોડી પ્રફુલ્લિત મને કહ્યું કે હે મહારાજ, હે દયાળુ, હે કૃપાનાથ, વહેલા વહેલા ફરી પધારજો. અને મનની ઉર્મિઓમાંથી મીઠા શબ્દોની ધારા વહેતી થઈ. વૈસો છે છોગલા વાળો મારે મન, વૈસો છે છોગલા વાળો, છેલ છબીલો ને અજબ રંગીલો, એને ચપળ છે નેણનો ચાળો, મારે મન વૈસો છે છોગલા વાળો, વૈસો છે છોગલા વાળો, મારે મન વૈસો છે છોગલા વાળો. મહારાજની આ ચરિત્ર લીલા જોઈ સૌને સમજમાં આવ્યું કે જેના વર્તમાન ચોખા હોય, નિષ્કામ ભાવ હોય અને પ્રેમાળ હૈયું હોય તે જ સાચા અર્થમાં ભગવાનનો ભક્ત બને છે. તેની સેવાથી જ ભગવાન રાજી થાય છે. મહારાજે આ વિશે વચનામૃતમાં પણ કહ્યું છે કે આ મૂળજી બ્રહ્મચારી બહુ નિષ્કામી છે, તેથી જ તેના હાથની કરેલી રસોઈ અમને બહુ ગમે છે અને અમે એમનો થાળ પ્રેમથી જમીએ છીએ. માટે ભગવાનની શુદ્ધથી સેવા કરવી અને જો વર્તમાનમાં ફેર હશે તો કરેલી સેવા ભગવાન સ્વીકારતા નથી. તો હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈએ જાણ્યું કે અવલબાઈના માતુશ્રીનો શુદ્ધ વર્તમાન અને નિષ્કામ ભાવ ન હતો, જેથી મહારાજ એમનો થાળ પણ ન જમ્યા અને મોઢામાં નાખેલ અન્નના કોળિયા પણ ઉલટી કરીને શરીરમાંથી મહારાજે ખુદ બહાર કાઢી નાખ્યા. અને પછી સાંજે અવલબાઈના હાથે બનાવેલી રસોઈ ખૂબ પ્રેમથી વખાણ કરતા કરતા જમ્યા. તો વાલા હરિભક્તો, આ ઉપરથી આપણે આ ખૂબ સરસ જાણવા મળે એવું દ્રષ્ટાંત છે કે હંમેશા નિષ્કામ ભાવ, પ્રેમાળ ભક્તિ, પ્રેમાળ હૃદય અને વર્તમાન ચોખ્ખા રાખવા જોઈએ, જેથી ભગવાન આપણા ઉપર ખૂબ રાજી થાય. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ ગાંફ ગામના અવલબાઈ એવા મહાન નારી રત્ન ભક્તનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા નરરત્ન ભક્તોના અને નારી રત્ન ભક્તોના વિડીયો આપેલા છે, તો આ અવશ્ય વિડીયો જોજો, સાંભળજો અને આપણા સૌ કોઈના ઈષ્ટદેવ એવા ભગવાન સ્વામિનારાયણના દર્શન કરજો. આપણે સૌ સાથે મળીને એક હાલતા ચાલતા ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો નામ જપ કરી ખૂબ દિવ્ય અને ભક્તિમય વાતાવરણ ઘરમાં અને બહાર ઊભું કરીએ. તો વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.